તો હવે જોઈએ વિગતવાર સમાચાર. અમદાવાદ પશ્ચિમ બેઠક પર ઉમેદવારોનું નામાંકન પત્ર ભર્યું. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી. ભાજપમાંથી દિનેશ મકવાણાએ ભર્યું ફોર્મ, તો કોંગ્રેસમાંથી ભરત મકવાણાએ ઉમેદવારી નોંધાવી છે. તો કહી શકાય કે આજે શુભ મુહૂર્તમાં બંને ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી છે. તો અમદાવાદ બેઠક પર કહી શકાય કે ભાજપમાંથી દિનેશ મકવાણાએ ભર્યું છે નામાંકન પત્ર, તો કહી શકાય કે કોંગ્રેસમાંથી ભરત મકવાણાએ ઉમેદવારી નોંધાવી છે. તો કહી શકાય ઠેર ઠેર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. જીતના આશાવાદ સાથે આ ઉમેદવારી નોંધાવી. ભારત અમદાવાદ પશ્ચિમ બેઠક પર ઉમેદવારોનું નામાંકન થયું છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ આ ઉમેદવારી નોંધાવી છે અને પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને શુભ મુહૂર્તમાં કહી શકાય કે ઉમેદવારી નોંધાવી છે. હવે રેલી અને સભા યોજ્યા બાદ કહી શકાય કે નામાંકન ભર્યું હતું અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને પક્ષના આગેવાનો પણ હાજર રહ્યા હતા. તો ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભર્યું છે. વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભર્યું. ભાજપમાંથી દિનેશ મકવાણાએ ફોર્મ ભર્યું છે, તો તો કહી શકાય કે કોંગ્રેસમાંથી ભરત મકવાણાએ ઉમેદવારી નોંધાવી છે. તો અમદાવાદ પશ્ચિમ બેઠક પર ઉમેદવારોએ પોતાનું નામાંકન પત્ર ભર્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠક પર ઉમેદવારોનું નામાંકન પત્ર ભર્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ભાજપના પણ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને વિજય મુહૂર્તમાં આ ફોર્મ ભર્યું હતું. ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
જ્યારે અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે હું ફોર્મ ભરવા આવ્યો છું ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગીશ કે આ વખતની ચૂંટણીની અંદર ભારત દેશના તમામ નાગરિકોએ આજે ચૂંટણી પહેલા એમણે નક્કી કરી લીધું છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. હું છેલ્લા દોઢ મહિનાથી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઘોષિત કર્યા પછી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય જેપી નડ્ડા સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય સી આર પટેલ સાહેબના આજે આદેશ અનુસાર હું આજે ફોર્મ ભરવા આવ્યો છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યો છે. આ તબક્કે હું એટલું ચોક્કસ કહીશ કે અમે દોઢ મહિનાથી હું અને શહેર અધ્યક્ષ સાત વિધાનસભાની અંદર ચાર વખત પ્રવાસ કર્યો. દરેક વખતે પ્રજાએ એક જ વાત કરી છે કે અબકી બાર ચારસો પાર. એટલે નરેન્દ્રભાઈના જે વિકાસના કામો છે, કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંદર નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીએ વિકાસના કામો કર્યા છે. ખાસ કરીને અમદાવાદ પશ્ચિમના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો દોઢ મહિનાથી આવી ગરમીની અંદર ભારતીય જનતા પાર્ટીને જીતાડવા